નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેની પ્રશ્ન બેંક 3 september 2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય આપણી જે આવનારી જે પ્રથમ પરીક્ષા છે તો એના આઈએમપી પેપરો, એનું મટીરિયલ, સંપૂર્ણ સોલ્યુશન, એની પીડીએફ બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ તમે શેર કરી દેજો. ચાલો જોઈએ કયા કયા પ્રકરણનો સમાવેશ છે. તો પ્રકરણ 4 અને પ્રકરણ 5નો સમાવેશ છે એ થયેલો છે આ પ્રશ્ન બેંકમાં. તો ચાલો જોઈએ આપણે પ્રથમ પરીક્ષા જે છે પ્રથમ પ્રશ્ન એટલે કે વિભાગ એની ચર્ચા કરીએ. આ બધું માહિતી છે, એક્સ્ટ્રા માહિતી છે. આપણે સીધા વિકલ્પ ઉપર જઈએ તો વિભાગ એ છે, સાચો વિકલ્પ આપણે 4 ઓપ્શનમાંથી જોવાનો છે. તો જોઈએ પહેલો સવાલ, ઓનલાઈન ખરીદીમાં નાણાં ચૂકવણીની પ્રક્રિયામાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો એમાં કયો આવશે મિત્રો? ડી, ડિમાન્ડ ડ્રાફ્ટ, એનો થતો નથી, બાકી બધાનો થાય છે એમ કહી શકાય. ચાલો બીજો સવાલ, ઓનલાઈન વ્યવહારોમાં ખરીદ વેચાણની શરતોમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થાય છે? તેમાં આવશે ભાવ નિર્ધારણ. WWW નું પૂરું નામ શું આવશે મિત્રો? તો કે વર્લ્ડ વાઇલ્ડ વેબ. કયું આવશે? World wide web. Digital cash કયા પ્રકારનું ચલણ છે? તેમાં આવશે ઇલેક્ટ્રોનિક ચલણ. ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર તમે કીધું કે ભાઈ પ્રશ્ન બેંક, સોરી, આ પ્રથમ પરીક્ષાના પેપરોનું સોલ્યુશન મળશે, ક્યાંથી મળશે અને કઈ રીતના હશે? તો જો પહેલા ધોરણ 11ના જે કોમર્સના વિદ્યાર્થી, જો કે આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ બધા જ વિષયના પેપરો છે, તો તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે આ રીતના જ પ્રોસેસ પ્રમાણે કહી શકો છો. આપણે ધોરણ 11ના કોમર્સના જે પ્રથમ પરીક્ષાના જે નવા માળખા એટલે નવું માળખું આવ્યું છે એ મુજબ આઈએમપી પેપરોનું સંપૂર્ણ સોલ્યુશન દરેક વિષય જુઓ છે, account, state, eco, B Gujarati, English, BS, SPCC, ready. કુલ 30થી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. તો આ બધું તમને મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશનમાંથી. હવે આપણી એપ્લિકેશન ઘણા વિદ્યાર્થીએ ડાઉનલોડ કરી છે, પણ નવા છે એ વિદ્યાર્થીઓને કે આપણી પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કરી દીધા પછી તમારે ઓપન કરવાની, ઓપન કરશો પેજ આવશે, અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરવાનો, 4 આંકડાનો ઓટીપી આવે નાખી દેશો, તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે પહેલું, જેમાં તમારે પેઇડ કોર્સમાં જવાનું. પેઇડ કોર્સમાં જશો તો ત્યાં તમને ધોરણ 1 11નું ફોલ્ડર જોવા મળશે. એની પર ક્લિક કરશો તો ત્યાં તમને શું મળશે? તો કે ધોરણ 11 કોમર્સના પ્રથમ પરીક્ષાના એમપી પેપર સોલ્યુશન, આ સિવાય આર્ટ્સના પણ ત્યાં છે, રેડી. પછી ઇકોનોમિક્સનું રંગીન શોર્ટકટ સાથેનું મટીરિયલ છે. ઇન શોર્ટ ધોરણ 11નું તમામ મટીરિયલ છે, સ્વાધ્યાય સોલ્યુશન, ઘણું બધું છે. તો તમે ત્યાં જઈને તમે સંપૂર્ણ બધું ત્યાંથી તમે મેળવી શકશો. રેડી. તો ખાસ તમે ત્યાં જઈને મેળવી લો અને તમારા મિત્રોને શેર કરો. એક્ઝામ પેપરમાં ટૂંક સમયમાં જે આખી પ્રશ્ન બેંક છે એ મૂકી દેવામાં આવશે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અહીં ધોરણ વાઇઝ તમે વિડીયો તમારે જોવા હોય તો ધોરણ વાઇઝ ક્લિક કરશો તો એ વિષય આવશે, વિષય વાઇઝ તમે વિડીયો બધા જોઈ શકશો. મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે, તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ. પાંચમો સવાલ, વ્યક્તિગત માલિકીનું સ્વરૂપ કેવું છે? તેનો જવાબ આવશે મિત્રો જૂનું અને સરળ. છઠ્ઠો સવાલ, વ્યક્તિગત માલિકીના સ્વરૂપમાં માલિકી, સંચાલન અને અંકુશ કેટલા વ્યક્તિઓના હોય છે? તો જવાબ આવશે મિત્રો 1, એ. વ્યક્તિગત માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી કેવી હોય છે? તેનો જવાબ આવશે મિત્રો બી, અમર્યાદિત. વ્યક્તિગત માલિકીના ફાયદા નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મિત્રો મૂડી, વધુ મૂડીનો. મિત્રો, કોઈ પ્રશ્નમાં ઉતાવળમાં કે બોલવામાં કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમે એનો સાચો જવાબ છે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને અમે એ પ્રશ્નનો જે છે કોમેન્ટ છે એને પિન કરી દઈએ, જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે આ પ્રશ્નમાં આ જવાબ રહેશે. ચાલો આગળ વધીએ. નવમો પ્રશ્ન છે, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનું સંચાલન કુટુંબની વડીલ વ્યક્તિના હાથમાં હોય છે, તે વ્યક્તિને કયા નામે ઓળખવામાં આવે છે? તેનો જવાબ આવશે મિત્રો કર્તા. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીના સભ્યપદ કેવી રીતે મળે છે? તેનો જવાબ આવશે મિત્રો જન્મથી. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીના કર્તાની જવાબદારી કેવી હોય છે? તેનો જવાબ આવશે મિત્રો અમર્યાદિત. બારમો સવાલ છે, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં મૂડી મેળવવી કેવી છે? તો કે મુશ્કેલ છે. તેરમો સવાલ, ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? તેનો જવાબ આવશે મિત્રો 1932માં. ભાગીદારી પેઢીનો મુખ્ય ઉદ્દેશ્ય કયો છે? તો કે ભાઈ નફો મેળવવાનો. ભાગીદારી પેઢીની મર્યાદામાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો એમાં આવશે મિત્રો રહસ્યોની જાળવણીની મુશ્કેલી. ભાગીદારીને તેની શક્તિ અને આવડતના પ્રમાણમાં કામ આપીને કયો લાભ મેળવી શકાય છે? તો કે જવાબ આવશે મિત્રો શ્રમ વિભાજનનો. આગળ વધીએ, 17મો સવાલની ચર્ચા કરીએ. ચાલો, કયા પ્રકારના ભાગીદારોમાં વ્યક્તિની ખાસ આવડતને, જ્ઞાનને, અનુભવોનો લાભ લેવા ભાગીદાર બનાવવામાં આવે છે? તેનો જવાબ આવશે ડી, નામનો ભાગીદાર. 18મો સવાલ, નિશ્ચિત કાર્ય માટે ભાગીદારી પેઢીમાં ઉદાહરણમાં નીચેનામાંથી કયો કાર્યનો સમાવેશ થાય છે? તેનો જવાબ આવશે મિત્રો, શું આવશે જવાબ? તો કે આપેલ તમામ. 19મો, જવાબદારી અનુસાર ભાગીદારી પેઢીના કેટલા પ્રકાર પડે છે? તો કે 2. ભાગીદારી કરારનામું કેવું હોય છે, કેવું હોય તે વધુ ઈચ્છનીય છે? તો કે લેખિત હોય તે વધુ ઈચ્છનીય છે. ચાલો આગળ વધીએ, આપણે વિભાગ બી ની ચર્ચા કરીએ. હવે આપણે એક એક ગુણના છે, એક એક વાક્યમાં જવાબ આપવાના છે. તો ઓનલાઈન વ્યવહારોમાં પૂર્વ ખરીદી વેચાણ તબક્કામાં કઈ બાબતનો સમાવેશ થાય છે? તેનો જવાબ જોઈએ. ઓનલાઈન વ્યવહારોમાં પૂર્વ ખરીદી વેચાણના તબક્કામાં પહેલા જાહેરાત કરવાનો અને માહિતી પ્રાપ્ત કરવાનો સમાવેશ થાય છે.
બીજો સવાલ, ગ્રાહકે ખરીદેલ વસ્તુ કે તેને મંગાવેલ સરનામે મળે ત્યારે નાણાં ચૂકવવામાં આવે તેને કયા પ્રકારના નાણાં ચૂકવવાની પ્રક્રિયા કહેવામાં આવે છે? તો ગ્રાહકે ખરીદેલ વસ્તુ તેને મંગાવેલ સરનામે મળે ત્યારે નાણાં ચૂકવવામાં આવે તેને કેશ ઓન ડિલિવરી એટલે CODની નાણાં ચૂકવણી પ્રક્રિયા કહેવામાં આવે છે. નેક્સ્ટ ત્રીજો સવાલ જોઈએ. ઓનલાઈન વ્યવહારમાં વ્યક્તિનો દુરુપયોગ રોકવા સમયાંતરે ઉપભોક્તાએ શું બદલતા રહેવું જોઈએ? તો એમાં આવશે ઓનલાઈન વ્યવહારમાં માહિતીનો દુરુપયોગ રોકવા માટે સમયાંતરે ઉપભોક્તાએ પાસવર્ડ બદલતો રહેવો જોઈએ. ચોથો સવાલ, શોપિંગ કાર્ડ એટલે શું? તો એનો જવાબ આવશે મિત્રો, શોપિંગ કાર્ડ એટલે ઓનલાઈન ખરીદી કરતી વખતે ખરીદનારે પસંદ કરેલી વસ્તુઓની યાદી. પાંચમો સવાલ, કયા સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે? તેનો જવાબ આવશે મિત્રો, વ્યક્તિગત માલિકીના સ્વરૂપમાં માલિક, સ્થાપક અને સંચાલક એક જ હોય છે. છઠ્ઠો સવાલ, વ્યક્તિગત માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી કેવી હોય છે? તો વ્યક્તિગત માલિકીની દેવું ચૂકવવાની જવાબદારી અમર્યાદિત હોય છે. સાતમો સવાલ, વ્યક્તિગત માલિકીમાં રહસ્યોની ગુપ્તતા જાળવણી કોના દ્વારા થાય છે? તો કે એમાં જવાબ આવશે વ્યક્તિગત માલિકીમાં રહસ્યોની ગુપ્તતા જાળવણી માલિક દ્વારા થાય છે. વ્યક્તિગત માલિકીના ધંધાની મિલકત તે દેવું ચૂકવવા માટે અપૂરતી હોય તો માલિકે કયા પ્રકારની મિલકતોમાંથી વધારાનું પૂરેપૂરું દેવું ચૂકવવાની જવાબદારી રહે છે? તો એમાં આવશે મિત્રો, વ્યક્તિગત માલિકીમાં ધંધાની મિલકત તે દેવું ચૂકવવા માટે અપૂરતી હોય તો માલિકે પોતાની અંગત મિલકતોમાંથી વધારાનું પૂરેપૂરું દેવું ચૂકવવાની જવાબદારી રહે છે. નવમો સવાલ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનો વહીવટ કોના હાથમાં હોય છે? તો એનો જવાબ જોઈએ કે ભાઈ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીનો વહીવટ કુટુંબના વડીલ વ્યક્તિ એટલે કે કર્તાના હાથમાં હોય છે. હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તા સિવાય અન્ય સભ્યોની જવાબદારી કેવી હોય છે? તેનો જવાબ જોઈએ મિત્રો, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તા સિવાય અન્ય સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે. ચાલો આગળ વધીએ. 11મો સવાલ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તાનું મૃત્યુ થાય તો તે પછી કર્તા કોણ બને છે? તેનો જવાબ આવશે હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીમાં કર્તાનું મૃત્યુ થાય તો તેના પછી વ્યક્તિને કર્તા બનાવવામાં આવે છે, પછીના વ્યક્તિને. ચાલો, કયા ધંધાકીય સ્વરૂપમાં બાળકને જન્મતાની સાથે જ સભ્યપદ મળે છે? તો કે ભાઈ, હિન્દુ અવિભક્ત કુટુંબની પેઢીના ધંધાકીય સ્વરૂપમાં બાળકને જન્મતાની સાથે જ સભ્યપદ મળે છે.
13મો સવાલ, 1932ના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભારત ભાગીદારીનો અર્થ આપો. તેનો જવાબ આવશે 1932ના ભારતીય ભાગીદારી કાયદા મુજબ ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વેચી લેવા સંમત થાય છે. નેક્સ્ટ 14મો સવાલ છે, કંપનીના પરચુરણ નિયમ 10 મુજબ સરકારશ્રીએ ભાગીદારીઓની મહત્તમ સંખ્યા કેટલી નક્કી કરેલ છે? તો જવાબ આવશે મિત્રો, કંપનીના પરચુરણ નિયમ 10 મુજબ સરકારશ્રીએ ભાગીદારોની મહત્તમ સંખ્યા 50 નક્કી કરેલ છે. 15મો સવાલ, માની લીધેલ ભાગીદાર કોને કહે છે? તો 15મો જવાબ જોઈએ કે જે વ્યક્તિએ ભાગીદારી કરાર કરેલો ન હોય, પેઢીમાં મૂડી લાવતો ન હોય, તેમજ નફામાં ભાગ પણ મેળવતો ન હોય, પરંતુ તેના વર્તનને આધારે ત્રાહિત વ્યક્તિ જેને ભાગીદાર તરીકે માની લે છે તેને માની લીધેલો ભાગીદાર કહે છે. સગીર ભાગીદાર કોને કહે છે? તો કે જે કોઈ ભાગીદાર મૃત્યુ પામે તો તેના સગીર બાળકને સગીર ભાગીદાર બનાવી શકાય છે, તેને સગીર ભાગીદાર કહે છે. 17મો સવાલ, બિન નોંધાયેલી ભાગીદારી પેઢી કોને કહે છે? તો કે 17મો જવાબ જોઈએ કે જે ભાગીદારી પેઢીની નોંધણી પેઢીઓના રજિસ્ટ્રાર પાસે કરાવવામાં ન આવી હોય તેને બિન નોંધાયેલી ભાગીદારી કહે છે. 18મો સવાલ, મુદતી ભાગીદારી પેઢીમાં કેટલા ભાગીદારો સંમત થાય તો મુદત વધારી શકાય છે? તો એનો જવાબ જોઈએ કે મુદતી ભાગીદારી પેઢીમાં બધા જ ભાગીદારો સંમત થાય તો મુદત વધારી શકાય છે. 19મો સવાલ, ભાગીદારી પેઢીની નોંધણી કોની પાસેથી કરવામાં આવે છે? તો એનો જવાબ, ભાગીદારી પેઢીની નોંધણી રજિસ્ટ્રાર પાસે કરાવવામાં આવે છે. 20મો સવાલ જોઈએ, ભાગીદારી કરારનામું કોની મદદથી તૈયાર કરવું જોઈએ? તેનો જવાબ જોઈએ, ભાગીદારી કરારનામું નિષ્ણાંતોની મદદથી તૈયાર કરવું જોઈએ. નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા મિત્રો, હજી જો તમારે આ પેપરો મેળવવાના બાકી હોય તો પેપરો મેળવી લેજો. નવા અભ્યાસક્રમ નવા માળખા પ્રમાણેના છે, જેથી કરીને આવનારી પરીક્ષામાં સારા એવા ગુણ તમે મેળવી શકો. રેડી? હા, એ બધું જ તમને પેઇડ કોર્સમાંથી મળી જશે. આવી રીતના આપણે વિભાગ સી આપેલો છે કે જે દરેક પ્રશ્નોના 2 ગુણ છે, વિભાગ ડી છે કે દરેક પ્રશ્નોના 3 ગુણ છે, અને વિભાગ ઈ છે કે જેમાં દરેક પ્રશ્નના 5 ગુણ છે એ છે રહેલા છે. રેડી? તો આ બધી જ એક કામ કરો, આ તમને પીડીએફ જ આખી જે પ્રશ્ન બેંક છે એની મળી જશે. ક્યાંથી મળશે? તો આપણી એપ્લિકેશનમાં તમે એક્ઝામ પેપરમાં જશો તો ત્યાં એક એકમ કસોટીનું ફોલ્ડર છે, તો ત્યાંથી તમે એ મેળવી શકશો. તો ત્યાંથી તમે સંપૂર્ણ મેળવી લેજો.
અને ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે ટૂંક સમયમાં વિષયવાઇઝ બધા જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકવામાં આવશે, તે પણ તમને સરળતાથી મળતા રહે. પ્રથમ પરીક્ષાના પેપરો મુકાઈ ગયા છે, તો બધા જ તમે વ્યવસ્થિત કરી નાખો, જેથી કરીને સારા એવા ગુણ તમે આવનારી પરીક્ષામાં મેળવી શકો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.